હા, મારા બનાના બંકા. વાહ ભાઈ વાહ.
બંકા નહીં.
મારા વગડાના વિખરેલા ભાઈ, ખરેખર જેટલા મોણા નહીં ને એટલા ફોન અધેર થઈ રહ્યા છે. વાત ના થાય એમ. અને હવે મારો બનાકોઠો એટલે વાત જ થાય.
ફૂમતે બનાસકાંઠાની કુમ તો આખી અલગ જ હોય. ઈકો ઓછો કરો ને થોડો ઈકો.
ઈકો ઓછો કરો ને, આમાં અવાજ થોડોક વધારો.
હા, તાણી.
કાળા વાયર વાળામાં. હવે
આપણે અવાજ થોડો વધારો અને થોડી જગ્યા સ્ટેજ ઉપર ખુલ્લી કરો તો અમને થોડી મજા આવે.
કારણ કે સ્ટેજ છે ને ઓમથી ઓમ થાય છે એટલે મારું બેટું બીક લાગે છે. બીજું કોઈ નહીં. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે એ એ અરે ભીલડી છે, ભીલડી, બરાબર? એ પ્રમાણે અવાજ નહીં આવતો અને હાથે ના લેવો તો અવાજ જ નહીં આવતો યાર. ચાલુ કરો કંઈક માઇક ચાલુ કરો પેલું મારા પાસે હતું ને ચાલુ કરો. પહેલા આપણે જે હતું ને ચાલુ કરો. હેલો હેલો. ભીલડી ને મોટેઠા, મોટેઠાનો ભોણિયો છું પાછો હો. હે હે
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ. એમ નહીં, તું મુડેઠાનો કોણિયો છી તો પછી મુયે મુડેઠાનો કોણિયો જ છું. ઓવે. એટલે ઓય તો કેવું થયું ખબર છે? ભમાવા વાળો કોણિયો અને ગોઠિયા ખવડાવવા વાળો કોણિયો.
જો મોટેઠાના બે બે ભોણિયા છે. એક જણો છે ને ભમાયા વગર ના મેલે અને એક જણો ગોઠિયા ખવડાવ્યા વગર ના મેલે. તમે ઊભા છો એ આરો પ્રેમ અમારા માટે મહત્વનો છે એમ, બીજું કોઈ નહીં. હા,
આપણે તમે આપણે જે ધાબા ઉપર મિત્રો અમારે છે, બરોબર, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે નેચે જે અમારા ચાહકો બધા આયા છે એનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈઓ, તમને એટલું કહું છું કે થોડું હાચવજો. હા,
તમે અમારા વિડીયો જોવો છો, બરાબર? અમારા વિડીયોમાં કોઈ દાડો અપશબ્દ આવતો નથી. હે, સાત વાગે તમે વિશ્વાસ કરી અને વિડીયો ચાલુ કરીને બેસી જશો, એવો ને એવો વિશ્વાસ. હરીફાની ચામાં જેવી ક્વોલિટી હાલ છે ને એવી ને એવી આજીવન આલવાની છે. એટલે આ વાતે સપોર્ટ કરશો. વાહ મારા બનાના બંકાઓ, વાહ. ખરેખર વાત ના થાય એમ. એ શું કરે તું? શું કરે છે? શું કરે તું?
વિડિયા ચાલુ કરાય, વિડિયા.
મીડિયા.
ઓવે. એટલે આપણે હરીભાની ચા ઓયકણ આપણે જોઈ ગયા ભલજી. હરી, એ હરી,
એના જ્યાં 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 આપણે બંને એકલા,
હા, જો જો, એવું છે, એ તો વાંધો નહીં.
એનો કોઈ વાંધો નહીં.
આપણે ભલજીએ હરીભાની ચાનું ઓપનિંગ કર્યું છે, બરોબર? એટલે તમે આટલા સમયથી વીડિયો તો સપોર્ટ કરતા આયા જ છો, અને આપણે ચામાં એવો ને એવો સપોર્ટ કરવાનો છે, બૂમ પડાવવાની છે. એટલે હરીભાના કાકો શું કહેતા? હવે વડીલોની એક જ રાય,
એમ નહીં, હાલ તો યાર આખો માહોલ ગરમ થઈ ગયો છે, એટલે હાલ કેવું કહેવાનું? ભીલડીમાં અને મુડેઠામાં એક જ રાય કે પ્યોર હરીફાની એવું.
અને આપણે સધી આપણે
ભાઈ હવે નેચા ઉતરી.
આપણે આ સંજુભાઈનું સધી પાર્લર છે, બરોબર? એટલે બધી વસ્તુ મળી રહે. હવે કઈ જગ્યા ઉપર છે તો મને ખબર નહીં.